તો હેલો નમસ્કાર દોસ્તો, જય વડવાળા, જય માતાજી. કેમ છો બધા? મજામાં છો? સ્વાગત છે તમારું Amar Hindustani ચેનલમાં. તો દોસ્તો, ઘણા લોંગ ટાઈમ પછી વિડીયો બનાવું છું. તો આપણા એવી એક જગ્યાએ આવી ગયા હતા તે ત્યાં વિડીયો બનાવવા માટે. તો વિડીયોમાં બન્યા રહો અને ચેનલને લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરો. તો આપણે ચાલુ કરીએ કાર્ય. બહુ સારો એવું લોકેશન છે અને આપણી રબારી સમાજ શૈક્ષણિક સ્કૂલનું ભવ્ય નિર્માણ થઈ રહ્યું છે. તો ત્યાં આવ્યા હતા આપણે તો વિડીયો બનાવવા માટે. તો જોઈએ કેટલું કામ થયું છે, કેટલું કેવું કામ થઈ રહ્યું છે અને તમને પણ બતાવું. તો બન્યા રહો વિડીયોમાં. જય વડવાળા. આ છે થરાદ ડીસા હાઈવે, આ છે ભારતમાલા રોડ અને એની બાજુમાં આવી રહ્યું છે આપણું રબારી સમાજ શૈક્ષણિક સ્કૂલનો આ રસ્તો છે. આ બોર્ડ મારેલું છે, આપ જોઈ શકો છો. તો દોસ્તો, વિડીયોમાં બન્યા રહો, આપણે અંદર જઈને બતાવવા કેટલું કામ થયું છે, કેવું કામ થઈ રહ્યું છે અને કેવો નકશો છે બધું. તો વિડીયોમાં બન્યા રહેજો અને ચેનલને લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને લોંગ ટાઈમ પછી વિડીયો બનાવ્યો છે, થોડા કોમમાં હતા એટલે શું કામ કર્યું છે એ પણ અમુક અલગ વિડીયોમાં બતાવશું. તો વિડીયો બન્યા રહો. દોસ્તો, આ છે વાવ થરાદ, મતલબ કે વાવ ડીસા હાઈવે અને અમારે આવી ગયા છે વાસુભાઈ, કૃષ્ણા પશુ આહાર. બહુ સારું એવા લોકેશનમાં સપોર્ટ કરી રહ્યા છે અમારે વાસુ ઘોડો. તો દોસ્તો, આ રસ્તો છે આપણે સંકુલે જવાનો અને ગૌ માતા પણ જઈ રહી છે.
સિમેન્ટની ગાડી ઉતરે લગભગ.
તો વિડીયોમાં બન્યા રહો અને બતાવીએ કેટલે કામકાજ પહોંચ્યું છે, એવું કામકાજ થઈ રહ્યું છે અને યુવાનો વાવ થરાદ સુઈગામ ભાભરના કેવા સપોર્ટ કરી રહ્યા છે. કોઈ દવાએ આપણા ટ્રસ્ટી હોય તો પણ એમની પાસેથી જાણશું. તો આ જગ્યા આપણી આવી ગઈ છે. આ છે આપણે ટ્રસ્ટીઓની ઓફિસ. આપ જોઈ શકો છો કે બહુ સારું એવું જોશથી જોરથી કામ ચાલી રહ્યું છે અને બીજું વિડીયો બન્યા રહો અને ત્યાં સ્થાન ઉપર જઈને બતાવું. ગાડી પડી છે, જો બહુ સારા સારા બીમ ભરાઈ ગયા છે. આટલે રાખો પછી. તમારા વાસુભાઈ આવી ગયા છે કૃષ્ણા પશુ આહાર થરાદ અને આપ જોઈ શકો છો કે બહુ સારું એવું કાર્ય ચાલુ થઈ ગયું છે. બધા ભરાઈ ગયા છે, કોપિંગ બીજા કમ્પ્લીટ બહારના ભાગમાં આવી ગયો છે. બહુ ભાળા પિલર બિલર બહુ સારા ભરાઈ ગયા છે. ગાડી આવી ગઈ છે ઈટાની. અને શું વાસુભાઈ, શું કહી શકો કે કેટલા ટાઈમમાં આ વસ્તુ પૂરી થશે, કેવું કામ થઈ રહ્યું છે?
બસ જેમ ફાળો જમા કરાવતા રહે એમ જલ્દી થશે.
સરસ, ફાળો બધા સારા સપોર્ટ કરી રહ્યા છે ફાળામાં. અને હા, તો દોસ્તો આપ જોઈ શકો છો કે અહીંયાથી એક મિનિટ, આ એક લાઈન આ રહ્યા,
ફાળો સપોર્ટ સારો છે.
એક પેલી અને એક આ, ત્રણ લાઈનનું કામ ચાલુ છે અને પૂર જોશથી પણ ચાલુ છે કામ. ટ્રસ્ટીઓનું, સમાજનું અને યુવાનોનું, વડીલોનું બહુ સારો એવો સપોર્ટ છે અને કામ પણ બહુ સારી રીતે થઈ રહ્યું છે.
પોતે કોન્ટ્રાક્ટર છે, પોતે કોન્ટ્રાક્ટર છે. આ કોન્ટ્રાક્ટ પોતાને આપ્યો.
હા, બરાબર, રેડી રેડી. આપણે છે કોન્ટ્રાક્ટર સાહેબ, એમને આપેલું છે બધું કામ આપણી સમાજની સંકુલનું. તો બહુ સારું એવું કામ અને બહુ ઝડપથી થઈ રહ્યું છે અને યુવાનો સમાજના અને આગેવાનો પણ બહુ સારી એવી મહેનત કરી રહ્યા છે. તો આ કોન્ટ્રાક્ટર સાહેબ છે, આપણે કોન્ટ્રાક્ટર સાહેબને થોડું પૂછે કે સાહેબ કેટલા સમયમાં પૂરું થશે આ કામ અને સમાજના મતલબ કે ટ્રસ્ટીઓનો પણ કેવો ફાળો છે અને કેવો સપોર્ટ કરે છે સમાજના યુવાનો?
ટ્રસ્ટીનો તો સારો ફાળો છે અને કામ તો જલ્દી ઉપર છે.
હા
સમાજ ધારે એટલું જલ્દી કામ થાય.
હા હા, મતલબ આ
ફંડ જેટલું જલ્દી ઘા ઘા આપે, જેટલા પેમેન્ટ જલ્દી આવે એમ ફટાફટ કામ થાય.
બરાબર. અને આ
જેટલું ફટાફટ આવે, 12 મહિનામાં તમારો પ્રોજેક્ટ પૂરો થઈ જાય.
ઓકે, અને આ હવે અત્યારે મતલબ કે કેટલા સુધી આ કોમ થયું કેવરાય હાલ?
આ કોપીન લેવલ.
કોપીન લેવલ બધું કમ્પ્લીટ થઈ ગયું એમ ને? મતલબ કે આપ જોઈ શકો છો નકશો બહુ સારો એવો છે અને કોપીન લેવલ કોમ થઈ ગયું છે, મજૂરો પણ કોમ કરી રહ્યા છે, બહુ ઝડપી થઈ રહ્યું છે અને સમાજનો એવો સારો એવો સપોર્ટ છે અને બધી રીતે ફાળો આપી રહ્યા છે અને બધું મતલબ કે વર્ષેકમાં કોમ બધું થઈ જશે કમ્પ્લીટ.
કામ ઝડપી કરાવવાનું તમારા ઉપર છે, સમાજ ઉપર.
તો દોસ્તો વાવ, થરાદ, સુઈગામ અને ભાભર ચારે તાલુકાના યુવાનોને, વડીલોને અને આગેવાનોને પણ નમ્ર વિનંતી કે અહીંયા આવો, ચોક્કસ રૂબરૂ મુલાકાત કરો અને વિઝિટ કરો, કોમ જુઓ અને ફાળામાં પણ થોડા મદદરૂપ થો તો આપણું કોમ જેમ બને એમ સંકુલ મતલબ કે ઝડપીથી ઊભું થઈ જાય અને આપણા છોકરાઓને આનો મતલબ કે એને વ્યવસ્થા થઈ જાય ભણવાની. આપ જોઈ શકો છો આપણી સમાજના યુવાનો પણ બધા અહીંયા મતલબ કે હાજરી હોય જ છે એમની. સાગરભાઈ આવી ગયા છે. તો દોસ્તો એક વખત અવશ્ય વિઝિટ કરો, બહુ સારું એવું ઝડપીથી કામકાજ ચાલુ છે અને બધા સપોર્ટ સારો કરી રહ્યા છો અને કરતા રહેજો. અને બહારથી આ ભારતમાલા હાઈવે છે અહીંયા, એટલે લોકેશન સારા લોકેશન ઉપર જગ્યા આવેલી છે. આપણા કંઢિયાના પણ કે આપણા આવી સારી એવી લોકેશનમાં અને જગ્યા મળી ગઈ સમાજની, કોમ પણ ચાલુ થઈ ગયું, ભવિષ્ય છોકરાનું સુધરશે. તો કોમ એક નંબર થઈ રહ્યું છે દોસ્તો. આપણા વિડીયોનો કરીએ અહીંયા એન્ડ, મતલબ કે એક ક્લિપ હજી બનાવવાની છે અહીંયા ભારતમાલા હાઈવેથી, એ બનાવી નાખું, એ વિડીયો તમને નાખશું અંદર.
ભારતમાલા હાઈવે અને એને અડીને જ છે રબારી સમાજ શૈક્ષણિક સંકુલનું ભવ્ય નિર્માણ થઈ રહ્યું છે. આપ જોઈ શકો છો વિડીયોમાં. આ રસ્તો છે, પેલો ત્યાં હાઈવે છે. બહુ સારામાં સારું કાર્ય થઈ રહ્યું છે, આપ જોઈ શકો છો વિડીયોમાં. ચેનલને લાઈક, શેર, કોમેન્ટ ને સબસ્ક્રાઈબ કરજો અને અમારા વાસુભાઈનો પણ બહુ સારો એવો ફાળો છે અને બધા અવશ્ય મુલાકાત લ્યો, વિઝિટ કરો.
કોપિંગનું કામ પૂરું થઈ ગયું છે. હવે જેમ જલ્દી ફાળો આવે એમ જે લખાય એમ અડધા અડધા જતા રહે.
ફાળાનું કામ ચાલુ જ છે ને?
હા, અત્યારે દેથળ ગયા, દેથળ મોરીખા.
હા હા, બરાબર.
અત્યારે મોરીખા, થોડી વાર પછી દેથળ જશે.
તો તમામ યુવાનોને, સમાજના વડીલોને વિનંતી કે એક વખત વિઝિટ કરો અને તમને વિશ્વાસ ના હોય તો વિઝિટ કરીને પછી ફાળો આલો, પણ ફાળો અવશ્ય આલો, સપોર્ટ કરો. સમાજના યુવાનોનું ને છોકરાઓનું ભવિષ્ય માટે બહુ સારું એવું સંકુલ બની રહ્યું છે, તો અવશ્ય મુલાકાત લ્યો એક વખત. અને આ જેમ બને એમ ઝડપી સંકુલ ઊભું થાય અને આપણી સમાજના યુવાનોને અને છોકરાઓને આનો લાભ મળે એવી આપણી સૌની ઈચ્છા છે.
પાંચ મોરી કોપિંગ પૂરું.
અને લોકેશન પણ સારું છે. જો આ છે આપણો ડીસા થરાદ હાઈવે, બરાબર. અને આ છે ભારતમાલા રોડ અને આ છે આપણી જગ્યા સમાજની સંકુલ અહીંયા બની રહ્યું છે. તો મુલાકાત કરો અને વિડીયો ગમ્યો હોય તો મિત્રો લાઈક, શેર, કોમેન્ટ અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આપણે કોઈ મળીશું નવા વિડીયોની સાથે, નવા વ્લોગની સાથે. ત્યાં સુધી જય વડવાળા, જય માતાજી.